Good morning students. આજનો આપણો વિષય છે આસપાસ, ધોરણ ત્રણ, પાઠ દસ, રસોડાની વાત. બાળકો, આ આ પાઠના આપણે ઘણા બધા પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈ ગયા છે, તો આજે આપણે એના કેટલાક પ્રશ્નો છે તે આપણે જોઈશું. એમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, રસોઈ બનાવવા કયા કયા વાસણો વપરાય છે? તો અહીં આપણે જે પણ વાસણોનો ઉપયોગ કરીએ એ બધા જ આપણે લખી શકાય. અહીંયા અહીં મેં થોડાક જ વાસણો લખ્યા છે. તો રસોઈ બનાવવા કઢાઈ, તપેલી, ઝારો, સાણસી, ઓરસીઓ, વેલણ, તવેથો જેવા વાસણો વપરાય છે. આ સિવાય તમને જે સહેલા લાગે એવા વાસણોના નામ પણ લખી શકો છો. બીજું છે, વાસણો શાના બનેલા છે? તો વાસણો એલ્યુમિનિયમ, સ્ટીલ, પિત્તળ, લાકડાના તથા લોખંડના બનેલા હોય છે. ત્રીજું, આપણે શું શું બાફીને ખાઈએ છીએ? તો આપણે ઢોકળા, ઈડલી, ચણા, વટાણા, શિંગોડા, મકાઈ ડોળો બાફીને ખાઈએ છીએ. આ સિવાય પણ તમે જે વસ્તુ બાફીને ખાઈ શકતા હોય તેના નામ લખી શકો છો. ચોથું છે, આપણે કાચું કાચું શું ખાઈએ છીએ? તો અહીં પણ આપણે કાચું જે વસ્તુ ખાઈ શકીએ એના નામ લખી શકીએ. તો અહીં મેં લખ્યું છે, આપણે કાકડી, શક્કરિયા, ગાજર, શિંગદાણા, વટાણા વગેરે કાચું ખાઈએ છીએ. પાંચમું, આપણે કાચું અને રાંધેલું શું ખાઈએ છીએ? તો અહીં પણ આપણે આપણી રીતે જવાબ લખી શકીએ છીએ. આપણે કાચું કાચું તો કાકડી, ગાજર, શક્કરિયા, શિંગદાણા તથા રાંધેલું દાળ ભાત, શાક, રોટલી, કઢી ખીચડી, ઢોકળા, ભજીયા ખાઈએ છીએ. છઠ્ઠું, રોટલી બનાવવા શી શી જરૂર પડે છે? તો રોટલી બનાવવા ઘઉંનો લોટ, તેલ, પાણી, ઓરસિયું, વેલણ, ઓરસિયો, વેલણ, કપડાનો ટુકડો વગેરેની જરૂર પડે છે. સાતમું, ઢોકળા બનાવવા માટે શી શી જરૂર પડે છે? તો ઢોકળા બનાવવા માટે ચોખા અને ચણાની દાળનો લોટ, ઢોકળિયું, છાશ, પાણી, તેલ અને ગેસની જરૂર પડે છે. આગળ, કોઈપણ ચાર મીઠાઈના નામ લખો. તો આપણે કોઈપણ ચાર મીઠાઈના નામ લખી શકીએ છીએ. અહીં મેં લખ્યું છે ગુલાબજાંબુ, પેંડા, લાડવા અને બાસુંદી. નવમું છે, ચણાના લોટમાંથી બનતી ચાર વાનગીઓના નામ લખો. તો ચણાના લોટમાંથી જે પણ વાનગી બને એના નામ તમે તમારી રીતે પણ લખી શકો છો. અહીં મેં લખ્યા છે ભજીયા, સેવ, પાતરા અને પુડલા. જો આગળનો પ્રશ્ન છે, નીચે વાનગી બનાવવાની રીત આપી છે, તે રીતથી બનતી બે વાનગીના નામ લખો. તો અહીં આપણે લખવાનું છે વાનગી બનાવવાની રીત અને વાનગીના નામ. તો પહેલું છે બાફીને બનતી વાનગી, તો ઢોકળા, ઈડલી વગેરે. બીજું, કાચી ખાઈ શકાય તેવી, તો કાકડી અને ગાજર. રાંધીને બનતી વાનગી, તો દાળ ભાત અને શીરો. તળીને બનતી વાનગી, તો ભજીયા અને પૂરી.
પાંચમું, ગરમીથી શેકીને બનતી વાનગી, તો ભાખરી અને રોટલી. આ સિવાય પણ તમે તમારી રીતે લખી શકો છો. આગળનો પ્રશ્ન છે, નીચેના વાસણોનો એક ઉપયોગ લખો. અહીં આપણે વાસણનો ઉપયોગ લખવાનો છે. તો લોઢી, પહેલું છે લોઢી, તો એ ભાખરી, રોટલી, થેપલા અને તેલ મૂકીને તળવા માટે, શેકવા માટે. બીજું છે કઢાઈ, તો ભજીયા, પૂરી, સમોસા તળવા અથવા બટાકા પૌવા બનાવવા માટે વપરાય છે. ત્રીજું છે ચીપિયો, તો ગરમ રોટલી પકડવા માટે, ગરમ ભાખરી પકડવા માટે અને ગરમ રોટલો ફેરવવા ચીપિયો વપરાય છે. ચોથું છે મિક્સર, તો મિક્સરમાં મિક્સરનો ઉપયોગ શું થાય તે લખવાનું છે. તો લીલા મરચાં, ધાણા, શિંગદાણા, ખાંડ વગેરેનો ભૂકો કરવા મિક્સરનો ઉપયોગ થાય છે. પાંચમું ઢોકળિયું, તો ઢોકળા અને ઈડલી બાફવા માટે ઢોકળિયુંનો ઉપયોગ થાય છે. છઠ્ઠું છે તવેથો, તો શીરો હલાવવા, તળેલા થેપલા ફેરવવા, સુખડી બનાવવા માટે તવેથાનો ઉપયોગ થાય છે. તો બાળકો, આ બંને પેજ પરના પ્રશ્નો તમારે તમારી નોટમાં લખવાના છે અને મોઢે પણ કરવાના છે. નમસ્તે.